સમગ્ર Gujarat રાજ્યમાં શિક્ષણ વિભાગના આદેશને પગલે ચેકિંગ હાથ ધરાયું છે, ત્યારે વડોદરાના 50 મદ્રેસામાં શિક્ષણ વિભાગનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ધાર્મિકની સાથે શાળાનું શિક્ષણ મળે છે કે નહીં તે મામલે વિગતો મેળવવામાં આવી હતી. તમામ મદ્રેસાઓમાંથી વિગત પ્રાપ્ત કરી રિપોર્ટ શિક્ષણ વિભાગને આપવામાં આવશે. વડોદરાના ડીઈઓ રાકેશ વ્યાસ દ્વારા આ સમગ્ર માહિતી આપવામાં આવી હતી.
હાલ જે સૂચના હતી એ અંતર્ગત મદરેસાઓની વિઝિટ અથવા એને કોઈ અન્ય ચકાસણી એવો કોઈ ઈરાદો હતો નહીં. શિક્ષણની કચેરીનું કામ બાળકોને શિક્ષણ મળી રહે તે છે. એસએસએ અંતર્ગત શાળા બહારના બાળકોનો સર્વે, વર્ષ શરૂ થતાં પહેલાં પ્રવેશપાત્ર બાળકોનો સર્વે, એમ વિભિન્ન સર્વેની કામગીરી થતી હોય છે. તે અંતર્ગત મદરેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ મેળવી રહ્યા છે એમાં 6થી 14 વર્ષના બાળકો હોય તેઓ વિધિવત પ્રાથમિક શિક્ષણ, ભારતનું બંધારણનું આર્ટિકલ 21 એ એમને પ્રાથમિક શિક્ષણનો મૂળભૂત અધિકાર આપે છે, તો એ અંતર્ગત તેઓ પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ તે સુનિશ્ચિત કરવા માટેનો એક પ્રયત્ન હતો. વિગતો મેળવવાની વાત હતી, એ વિગતો મેળવી લેવામાં આવી છે અને તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલી જગ્યાએ વિઝિટ કરવામાં આવી?
આશરે 50 મદરેસાઓની મુલાકાત લઈ અને આ બાબતની વિગતો એકત્ર કરવામાં આવેલ છે.
વિગતો એકત્ર કરવામાં બિન શૈક્ષણિક કઈ કોઈ એક્ટિવિટી હોય કે એવું કંઈ ધ્યાન પર આવ્યું છે કે શિક્ષણની ગ્રાન્ટને દુરુપયોગ થતો એવું કંઈ ધ્યાન પર આવ્યું છે?
મદરેસામાં કોઈ પણ પ્રકારની શિક્ષણ વિભાગ તરફથી ગ્રાન્ટ આપવામાં આવતી નથી. એ લોકો પોતે સ્વયં તેમની રીતે નિભાવણી કરતા હોય છે અને બીજી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એ શિક્ષણ વિભાગનો વિષય નથી. એ પ્રવૃત્તિ કરવા માટે, ધાર્મિક શિક્ષણ આપવા માટે ભારતનું બંધારણનું આર્ટિકલ અંતર્ગત 29 છે, એ અંતર્ગત લઘુમતીઓને પોતાનું ધાર્મિક શિક્ષણ આપવાનો અધિકાર છે, તો એ અંતર્ગત તેઓ કાર્ય કરે છે.
એટલે આપણી શું વિષયની તપાસ હતી તો પછી? એટલે આપણે કયા મુદ્દા ચકાસ્યા?
અમારી તપાસ હતી જ નહીં. હું એ જ આપને કહી રહ્યો છું કે આ તપાસ નથી એ શબ્દ ભયંકર ખોટો અને ખરાબ છે. અમારે માત્ર ને માત્ર ત્યાંના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ, અમે બાળકોની વિગત મેળવી છે, મદરેસાની વિગત મેળવવાનો કોઈ જ ઈરાદો કોઈ કચેરી તરફથી રહ્યો નથી.
પ્રાથમિક શિક્ષણ.